આજે હું તમારી સાથે શેર કરવાની છું કાજુ રોલની રેસીપી. મીઠાઈની દુકાનમાં તમે લેવા જશો ને તો આ kaju roll ખૂબ જ મોંઘા મળશે, જ્યારે ઘરે તમે ખૂબ જ સરળતાથી એકદમ ઓછા ખર્ચની અંદર માર્કેટ કરતાં પણ સરસ અને ચોખ્ખા kaju roll એકદમ સહેલાઈથી તૈયાર કરી શકો છો.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વીડિયો સૌથી પહેલા જોવા. kaju pista roll બનાવવા માટે ત્રણસો ગ્રામ મેં કાજુ લીધા છે અને એટલા જ પ્રમાણમાં ખાંડ લેવાની છે. એકદમ સહેલું મેઝરમેન્ટ છે. અને એના ત્રીજા ભાગ જેટલો એટલે કે સો ગ્રામ આપણે મિલ્ક પાવડર લઈશું અને પચાસ ગ્રામ આપણે પિસ્તા લેવાના છે. તો પિસ્તાને મેં ગરમ પાણીની અંદર લગભગ પંદરથી વીસ મિનિટ પહેલાં પલાળીને રાખ્યા હતા, જેથી એની ઉપરની જે છાલ છે ને એ નરમ થઈ જાય ને ઇઝીલી આપણે એને કાઢી શકીએ. હવે આપણે મિક્સર જારની અંદર કાજુને ગ્રાઇન્ડ કરી લેવાના છે અને કાજુ આપણા રૂમ ટેમ્પરેચર ઉપર હોવા જોઈએ. જો ઠંડા હશે તો તમે ગ્રાઇન્ડ કરશો તો એમાં પાણી વળશે અને બરાબર એ ગ્રાઇન્ડ નહીં થાય. અને કાજુ આપણે બે પાર્ટમાં ગ્રાઇન્ડ કરીશું. મિક્સરને કન્ટિન્યુઅસ નહીં ચલાવીએ, આ રીતે પલ્સ મોડ ઉપર ચાલુ બંધ કરીને ગ્રાઇન્ડ કરીશું તો એકદમ સરસ રીતે ગ્રાઇન્ડ થઈ જશે અને એમાંથી બિલકુલ જ તેલ છૂટું નહીં પડે. હવે જો કોઈ ટુકડો રહી ગયો હોય તે દૂર કરવા માટે આપણે એને ચાળી લઈશું. તો આ પ્રમાણે કાજુને ગ્રાઇન્ડ કર્યા પછી ચાળવા ખૂબ જ જરૂરી છે. આમાં તમારે જેટલા કાજુ લેવાના હોય એટલે જ પ્રમાણમાં ખાંડ લેવાની છે અને ખાંડ અને કાજુ જેટલા લીધા હોય એના ત્રીજા ભાગ જેટલો મિલ્ક પાવડર લેવાનો છે. એકદમ સહેલું મેઝરમેન્ટ છે. ખૂબ જ સરળતાથી ઓછા ખર્ચમાં માર્કેટ કરતાં પણ સરસ અને ચોખ્ખા kaju pista roll તમે તૈયાર કરી શકો છો. પહેલી વારમાં જ એકદમ પરફેક્ટ બને ને એવી આ પરફેક્ટ રેસીપી છે. તો આ રીતે આપણે એને ચાળણીથી ચાળી લઈએ તો ઉપર થોડા જે નાના ટુકડા જેવું રહ્યું હોય એને આપણે ફરીથી બીજા કાજુ ગ્રાઇન્ડ કરીશું તો એની અંદર લઈ લઈશું. તો બીજી વાર પણ સેમ એ જ રીતે આપણે કાજુને ગ્રાઇન્ડ કરી લેવાના છે અને ગ્રાઇન્ડ કરી અને પછી એને ચાળી લેવાના છે. તો આ પ્રોસેસ પણ તમારે ખાસ કરવાની છે અને કાજુ ઠંડા ના હોવા જોઈએ એ વાતનું ધ્યાન રાખવાનું છે. જો ફ્રીઝમાં મૂકેલા હોય તો બે કલાક પહેલાં કાઢી રૂમ ટેમ્પરેચર ઉપર લઈ આવવાના, જેથી તમારા કાજુ પિસ્તા રોલ માટે કાજુ જે ગ્રાઇન્ડ કરવાના છે એ સરસ ગ્રાઇન્ડ થાય. આ રીતે ગ્રાઇન્ડ થઈ જાય ને પછી એની અંદર આપણે મિલ્ક પાવડર ઉમેરવાનો છે. તમે કોઈ પણ બ્રાન્ડનો મિલ્ક પાવડર લઈ શકો અને અત્યારે મેં સો ગ્રામ લીધો છે. તો મિલ્ક પાવડર નાખવાથી એનું જે ટેક્સચર છે ને ખૂબ જ સરસ બનીને તૈયાર થાય છે. તમે એની ક્વોન્ટિટી જો ઓછી લેવી હોય તો ઓછી પણ લઈ શકો, પણ ત્રીજા ભાગ જેટલી લેશો ને તો રિઝલ્ટ તમને સરસ મળશે. તો આ રીતે આપણે એને પહેલાં બરાબર મિક્સ કરી લેવાનું છે અને ત્યાર પછી આપણે આગળની પ્રોસેસ કરીશું. હવે જે પિસ્તા આપણે પલાળીને રાખ્યા હતા એની છાલ પણ એકદમ નરમ થઈ ગઈ છે, તો એની છાલ કાઢી લેવાની છે એટલે એકદમ સરસ ગ્રીન કલરના પિસ્તા તમને મળશે.
તો બધી જ છાલ આપણે કાઢી લઈએ પછી આપણે એને મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરવાના છે અને ગ્રાઇન્ડ કરતી વખતે પાણી બિલકુલ જ નથી નાખવાનું અને એની એકદમ ફાઇન પેસ્ટ જેવું આપણે નથી બનાવવાનું. જ્યારે તમે એને ગ્રાઇન્ડ કરશો ને તો એ એકદમ કાજુ પાવડર આપણે જે રીતે કર્યો ને એ રીતે ગ્રાઇન્ડ નહીં થાય, કારણ કે આપણે એને પલાળ્યા છે તો એ થોડા અધકચરા રહેશે. તો આપણને બસ આવું ટેક્સચર જોઈએ છે. હવે આપણે ચાસણી તૈયાર કરીએ. તો ચાસણી બનાવવા માટે આપણે કાજુ જેટલી જ ખાંડ લીધેલી છે, એટલે કે ત્રણસો ગ્રામ મેં ખાંડ લીધી છે. તો એની અંદર અત્યારે મેં પોણો કપ પાણી એડ કર્યું છે. પહેલાં તો આપણે ખાંડને આ રીતે હલાવતા રહેવાનું છે અને એને એકદમ જ મેલ્ટ કરી લેવાની છે. જ્યાં સુધી આપણી ખાંડ ઓગળે નહીં ને ત્યાં સુધી ગેસની ફ્લેમને આપણે મીડિયમ અથવા તો સ્લો ટુ મીડિયમની વચ્ચે રાખવાની છે. એકવાર ખાંડ આ રીતે ઓગળી જાય ને પછી ગેસની ફ્લેમને આપણે મીડિયમ અને હાઈની વચ્ચે કરી દઈશું અને પછી એને આપણે થોડા બબલ આવે એટલે કે ઉભરો આવે ને ત્યાં સુધી રહેવા દઈશું. ચાસણી ઉકળશે ને એટલે તમને એની અંદર ઉભરા જેવું દેખાશે. આપણને એક તારની ચાસણી જોઈશે. તો આ રીતે તમે એને બેથી ત્રણ મિનિટ ઉકળવા દેશો અને આ રીતના ઉભરા આવતા હશે પછી તમારે ચાસણી થોડી જાડી થઈ જાય ને એટલે ચેક કરવાની છે. તો આ સ્ટેજ ઉપર આપણે ગેસની ફ્લેમને સ્લો કરી દઈશું અને ચાસણીને ચેક કરીશું. આમાં અગત્યની વસ્તુ એ છે કે ચાસણી તમારી એક તારની થવી જોઈએ. જો ચાસણી તમારી એક તારની નહીં થઈ હોય ને તો તમારા જે કાજુ પિસ્તા રોલ છે ને એ થોડા સ્ટીકી એટલે કે ચીપચીપા બનશે અને ખાવામાં પણ તમને થોડા ચૂઈ લાગશે. તો બસ એક તારની ચાસણી તમારી પરફેક્ટ બની હશે તો તમારા કાજુ પિસ્તા રોલ એકદમ સરસ બનશે. તો ચાસણીને આપણે ચેક કરી લઈએ. તો ચાસણી આ રીતે કાઢો ને પછી થોડી ઠંડી થવા દેવાની. તો જો આ રીતનો એક તાર તમને બનતો દેખાશે. તો અત્યારે આપણી ચાસણી તૈયાર થઈ ગઈ છે. તો જે કાજુ અને મિલ્ક પાવડર આપણે મિક્સ કરીને રાખ્યા હતા એ એની અંદર એડ કરી દઈશું. જાડા તળિયાવાળું તમારે વાસણ લેવાનું અને બને તો આ રીતનું પેન એટલે કે જે થોડું પહોળું વાસણ હોય ને એ લેવાનું, કડાઈ નહીં લેવાની, જે ગોળ શેપમાં હોય એવી નહીં લેવાની. આ રીતનું થોડું ફ્લેટ બોટમવાળું વાસણ હોય ને એ લેશો ને તો તમને મિક્સ કરવામાં પણ એકદમ સરળતા રહેશે. અને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે. અને જો તમને એવું લાગે કે તમે મિક્સ કરો છો અને તમને વાર થાય એવું છે તો તમારે થોડી વાર માટે ગેસ પહેલાં બંધ કરી દેવાનો, કારણ કે કાજુ છે ને જલ્દીથી નીચે તળિયામાં ચોંટતા હોય છે. અને આ રીતનો જે સ્પેચ્યુલા આવે ને એ લેશો ને તો તમને હેન્ડલ કરવું ખૂબ જ સરળ પડશે. આ સિલિકોનનો સ્પેચ્યુલા છે, પ્લાસ્ટિકનો નથી, અને તમે એને રસોઈ બનાવવાના ઉપયોગમાં લઈ શકો છો. તમે મિક્સ કરશો ને એટલે કન્સિસ્ટન્સી તમને આ રીતની એકદમ ઘટ થયેલી દેખાશે. હવે એની અંદર આપણે એક ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કરીશું. ઘી ઉમેરવાથી આપણા જે કાજુ પિસ્તા રોલ છે ને એમાં એકદમ સરસ શાઇન પણ આવશે અને એનું જે ટેક્સચર છે ને એકદમ સરસ નરમ રહેશે. આ રીતે બનાવેલા કાજુ પિસ્તા રોલને તમે બહાર આઠથી દસ દિવસ સુધી સ્ટોર કરી શકો છો અને ફ્રીઝમાં તો વીસથી પચીસ દિવસ સુધી એ બિલકુલ ખરાબ નથી થતા. તો તમે જોઈ શકો છો એનું જે ટેક્સચર છે કેટલું સરસ સ્મૂથ છે.
તો હવે એની અંદર આપણે ચેક કરી લઈએ કે આપણી જે કન્સિસ્ટન્સી હતી એક તારવાળી બરાબર છે કે નહીં. તો તમે એને આ રીતે ડીશમાં લઈને થોડું ઠંડુ કરશો ને તો તમને આઈડિયા આવી જશે. ઠંડુ થયા પછી એનું ગોળો વળે એવું ટેક્સચર થશે અને હાથમાં બિલકુલ જ ચોંટે નહીં. ક્યારેક એવું થાય કે ચાસણી કરવામાં જો કચાશ રહી ગઈ હોય તો તમે આ રીતે પણ ડબલ ચેક કરી શકો છો. જો બરાબર આ રીતનું ગોળો વળે એવું ટેક્સચર ના હોય તો સ્લો ફ્લેમ પર તમારે એને થોડી વધારે વાર આ રીતે રહેવા દેવાનું. પણ અત્યારે આપણું ટેક્સચર પરફેક્ટ છે. તો આ રીતની અત્યારે મેં એક સિલિકોન મેટ લઈ લીધી છે. તમારી પાસે ના હોય તો તમે કોઈ પણ બટર પેપર લઈ શકો અથવા તો કોઈ પણ થાળી અથવા મોટી ડીશ હોય તાસક જેવી એ લઈ લો અને એને ઘીથી ગ્રીસ કરી લો. અને પછી આપણું જે મિશ્રણ છે ને એને આપણે આની પર કાઢી દઈશું. આ મિશ્રણને આપણે ઠંડુ કરવાનું છે અને સાથે સાથે થોડું સ્મૂથ પણ કરવાનું છે. તમે જેટલું એને સરસ સ્મૂથ કરશો ને એમ સરસ શાઇનિંગ પણ આવશે અને ટેક્સચર ખૂબ સરસ બનશે. તો થોડું મિશ્રણ મેં આમાં રહેવા દીધું છે. હવે આ જે મિશ્રણ રહ્યું છે ને એની અંદર આપણે જે પિસ્તાને ગ્રાઇન્ડ કરીને રાખ્યા હતા ને એ એડ કરી દેવાના છે. કારણ કે પિસ્તા જો એકલા આપણે વચ્ચે ભરવા માટે જઈએ, રોલ કરવા જઈએ તો બરાબર એ મિક્સ નહીં થાય. અને થોડો અત્યારે મેં ફૂડ કલર એડ કર્યો છે. હું તમને માર્કેટમાં જે મીઠાઈની દુકાનમાં મળે છે એના જેવા જ બતાવી રહી છું. તો મેં થોડો ગ્રીન ફૂડ કલર એડ કર્યો છે. આ ટોટલી ઓપ્શનલ છે, તમારે ના કરવો હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. તમે જો ઘરે બનાવતા હોય તો તમારે ફૂડ કલર એડ કરવાની બિલકુલ જરૂર નથી. હું ફક્ત તમને બહારની જે પ્રોસેસ છે બતાવી રહી છું એટલે મેં એડ કર્યો છે. તો એકદમ સરસ આ રીતનું બાઇન્ડિંગ એની અંદર આવી જશે ને આ મિશ્રણ પર જ્યારે ઠંડુ થશે ને ત્યારે એકદમ સરસ એ સ્મૂથ થઈ જશે. તો એને આપણે આ પેનમાં જ રહેવા દઈશું કારણ કે પેન અત્યારે ઠંડુ થઈ ગયું છે. હવે જે કાજુનું મિશ્રણ આપણે રાખ્યું હતું એને આ રીતે આપણે થોડું મસળવાનું છે, પણ ગરમ છે એટલે આપણે આ રીતે મેટની મદદથી જ એને ઉલટાવતા પલટાવતા રહીશું અને થોડું ઠંડુ કરી લઈશું. અત્યારે તમને એવું લાગશે કે આ એકદમ જ સ્ટીકી છે, પણ જેમ જેમ એ ઠંડુ થશે ને એમ એ એકદમ થોડું કઠણ પણ થવા માંડશે ને હાથમાં બિલકુલ જ નહીં ચોંટે. અને તમને જો એવું લાગે કે તમે આને ગરમમાં હેન્ડલ નથી કરી શકતા, હાથમાં ચોંટે છે, તો તમે હાથમાં થોડું ઘી લગાડી દેશો તો પણ તમારા હાથ ઉપર એ સ્ટીક નહીં થાય. તમે જુઓ, પહેલાં એનું જે ટેક્સચર હતું એના કરતાં એ થોડું ઘટ થઈ ગયું છે. અને આ જે છે ને કાજુ બેઝ કહેવામાં આવે છે. તમને જો આ કાજુ બેઝ બનાવતા આવડી જાય તો પછી તમે માર્કેટમાં કાજુની જેટલી પણ ફેન્સી મીઠાઈઓ મળે છે બધી જ ઘરે બનાવી શકો. હવે આપણું જે પિસ્તાવાળું મિશ્રણ હતું એ પણ ઠંડુ થઈ ગયું છે, તો એમાંથી આપણે પહેલાં રોલ તૈયાર કરી લઈએ. આ જ પ્રમાણે તમે કાજુ અંજીરના જે રોલ આવે છે એ પણ તૈયાર કરી શકો છો. અને આ જે કાજુ બેઝ છે એમાંથી તમે કાજુ કતરી પણ બનાવી શકો છો. તમારે આવી રીતના રોલ ના કરવા હોય તો બસ આપણું જે આ કાજુનું મિશ્રણ છે એને તમે વણી અને પછી કાજુ કતરીનો શેપમાં આપીને કટ કરી લો તો તમારી કાજુ કતરી તૈયાર થઈ જશે. હવે આપણે જે રોલ તૈયાર કરવાનો છે એને એક સરખો હોવો જોઈએ, તો મેં એને બે પાર્ટમાં ડિવાઈડ કરી લીધો છે અને આ રીતે આપણે એને થોડો લાંબો વણીને તૈયાર કરી લેવાનો છે. હવે એને સાઈડમાં રાખી દઈએ અને કાજુનું જે મિશ્રણ છે ને એમાંથી પણ આપણે બે ભાગમાં ગોળા તૈયાર કરી લઈએ અને એને આપણે વણવાનું છે. તો આ રીતે થોડું આપણે એને લંબચોરસ જ વણીશું, જેથી સાઈડ જે છે ને વધારે કટ ના કરવી પડે. અને આવું જાડું વેલણ લેવાનું અને એની પર ઘી લગાડી દેવાનું. તમારું જે મિશ્રણ છે ને કાજુને બરાબર તૈયાર થયું હશે તો બિલકુલ જ એ ચોંટશે નહીં. જો એમાં થોડી પણ કચાશ હશે ને તો તમે વેલણની ઉપર ઘી લગાડશો ને તો પણ એ ચોંટશે, પણ અત્યારે એ બિલકુલ ચોંટતું નથી કારણ કે આપણું જે મિશ્રણ છે એ પરફેક્ટ તૈયાર થયું છે. તો આપણે એને થોડું પતલું વણી લેવાનું છે અને વણાઈ જાય ને પછી આપણે એકદમ સરસ શેપ આવે એના માટે એને ચારેય સાઈડથી જે વધારાનો ભાગ છે એને કટ કરી લઈશું અને એનો ઉપયોગ આપણે ફરી જ્યારે બીજો રોટલો આ રીતે વણીશું ને એમાં કરી દઈશું. તો જો આ પ્રમાણે તમે કાજુ કતરી પણ બનાવી શકો. તો આ રીતે તૈયાર થઈ જાય પછી આપણે જે વચ્ચેનો પિસ્તાનો રોલ તૈયાર કર્યો છે એ પણ આની અંદર મૂકી દેવાનો છે. અને જ્યારે પણ તમે એને ફોલ્ડ કરો ને એટલે કે વણો તો કાજુનો જે નીચેનો રોલ છે એ અને જે પિસ્તાનો રોલ છે એ બંને એકદમ સરસ ટાઈટલી રોલ થવા જોઈએ, જેથી વચ્ચે બિલકુલ જ જગ્યા ના રહે. તો આ પ્રમાણે તમારે એને જોઈન્ટ કરી લેવાનો છે અને પછી એકદમ ટાઈટ આપણે જેમ ખાંડવીનો રોલ વાળીએ છીએ એ રીતે વાળીને તૈયાર કરી લેવાનો છે. અને જ્યારે તમે વાળશો ને ત્યારે આ તમને થોડો જાડો લાગશે, પણ પછી હજુ આપણે એને થોડો વણીશું ને એટલે લંબાઈમાં લંબાશે એટલે પતલો થઈ જશે. તો જે જોઈન્ટ આપણે કર્યો છે ને એ પહેલાં આપણે પ્રોપરલી એકબીજા સાથે જોઈન્ટ કરી લઈએ અને પછી આ રીતે તમારે એને ખેંચી અને લાંબો કરવાનો છે રોલ, અને પછી વચ્ચેથી આપણે એને પાછો હજુ એકવાર કટ કરી લઈશું. જો તમે એને બહુ લાંબો રાખશો ને તો તમે એને હેન્ડલ નહીં કરી શકો, તો આ રીતે વચ્ચેથી કટ કરવાનો અને પછી તમારે એને વણીને લાંબો કરી દેવાનો છે. હવે આ રીતે તૈયાર થઈ જાય ને પછી આજે આપણે મીઠાઈવાળાની દુકાનની જેમ બનાવી રહ્યા છે તો એની પર ચાંદીના વર્ક લગાડીશું. તો આ પણ ટોટલી ઓપ્શનલ છે. કલરની જેમ તમારે જો વર્ક ના લગાડવા હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો, એઝ it is રાખી શકો છો. પણ અત્યારે હું ચાંદીના વર્ક લગાડું છું, તો આ રીતે તમે એને વર્ક લગાડીને તૈયાર કરી શકો. મેં દોઢ ઇંચનો એક રોલ રાખ્યો છે, તો એકવાર કટ થઈ જાય ને પછી એ જ માપથી આપણે બીજા રોલ પણ કટ કરીશું, જેથી એક સરખી લંબાઈના રોલ બને અને દેખાવમાં પણ એ ખૂબ જ સરસ લાગે. તો આ પ્રમાણે આપણે બધા રોલ તૈયાર કરી લેવાના છે અને આ રોલને મેં કીધું એમ તમે બાર આઠથી દસ દિવસ માટે સ્ટોર કરી શકો છો. તો અત્યારે આપણા રોલ તૈયાર થઈ ગયા છે. દેખાવમાં કેટલા સરસ લાગે છે અને ખાવામાં પણ એટલા જ સરસ છે. હું તમને તોડીને બતાવું તો એનું ટેક્સચર તમે જોઈ શકશો, જે માર્કેટમાંથી લાવીએ છીએ ને એના કરતાં પણ સરસ છે. તો તમારે જો લખેલી રેસીપી જોઈતી હોય તો વેબસાઇટની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. જો રેસીપીનો વીડિયો પસંદ આવે છે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે એને જરૂરથી શેર કરો અને આવી નવી નવી રેસીપી જોવા માટે જો kitchen kraft ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો.